મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મોદી સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો જાહેર, મળશે 10,000 રૂપિયાની સહાય. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવામાં આવેલા લગભગ 12 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર p m kisan yojana હેઠળ 17મો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તો મિત્રો, જે 4 જૂને લોકસભાની ચૂંટણી અંતર્ગત રિઝલ્ટ જાહેર થયું છે, એ અંતર્ગત આપણે માનીએ કે ચોથા વીકની અંદર, જૂનના ચોથા વીકની અંદર તમારા ખાતાની અંદર પૈસા આવી જશે. તો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ રિલીઝ થયો હતો. તો પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીન ધારક ખેડૂતોને પરિવારોને વાર્ષિક 6000 રૂપિયા લાભ મળે છે, જેને પ્રત્યેક 2000 રૂપિયાના 3 હપ્તા સમાન આપવામાં આવે છે. કેન્દ્ર ક્ષેત્રની યોજના હેતુ દેશભરના જમીન ખેડૂતોને પરિવારોને આવક સહાય પૂરી પાડવા માટે આ યોજના સૌથી મોટી ઉપયોગી બનશે અને વિવિધ કૃષિ અને ઘરના ખર્ચાઓને પહોંચી વળવા મદદ પણ કરે છે. તો મિત્રો, યોજના અંતર્ગત જાણીએ કે 16મો હપ્તો પીએમ મોદી એ આ વર્ષે ફેબ્રુઆરી રિલીઝ કર્યો હતો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના 16મા હપ્તામાં 9 કરોડથી વધુ ખેડૂતો 21,000 કરોડ રૂપિયાથી વધુ છૂટ આપવામાં આવી હતી. મોદી સરકાર દ્વારા 15મી નવેમ્બર 2023ના રોજ 15મો હપ્તો પણ ખેડૂતોના ખાતાની અંદર આપવામાં આવ્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ પાત્ર ખેડૂતો દર 4 મહિને 2000 રૂપિયા આપવામાં આવે છે, જે વાર્ષિક 6000 રૂપિયા થાય છે. આ નાણાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે. પહેલો હપ્તો એપ્રિલ જુલાઈ, બીજો હપ્તો છે ઓગસ્ટ નવેમ્બર અને ત્રીજો હપ્તો છે ડિસેમ્બર માર્ચની અંદર ખેડૂતોના બેંક ખાતાની અંદર નાણાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. અને મિત્રો, ઈ કેવાયસી પીએમ કિસાન ઓફિશિયલની યુટ્યુબ ચેનલ અંતર્ગત આપણે જાણીએ તો પીએમ કિસાન ઓફિશિયલ પોર્ટલ પર પણ તમે આની અંદર ઓટીપીના આધારે ઈ કેવાયસી કરી શકો છો અથવા સીએસસી સેન્ટરનું બાયોમેટ્રિકના આધારે પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. મળશે 10,000નો લાભ. તો મિત્રો, મળશે 10,000નો લાભ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના તમામ જે ખેડૂતો છે એ પ્રધાનમંત્રી જનધન ખાતું પણ ખોલાવી શકો છો અથવા બિઝનેસ કોર્પોરેશન એટલે કે બેંક મિત્ર આઉટલેટના માધ્યમથી પણ તમે ઝીરો બેલેન્સવાળું જનધન ખાતું ખોલાવી શકો છો. તો આની અંદર કોઈ પણ પ્રકારનું બેલેન્સ રાખવાની જરૂર નથી. તો મિત્રો, બેંક ખાતું ખોલાવવા બહુ જ જરૂરી છે. તો બેન્કિંગ સુવિધાઓનું વંચિત વ્યક્તિ માટે મૂળભૂત બચત બેંક ખાતું ખોલાવી શકો છો. તેનું નામ પ્રધાનમંત્રી જનધન ખાતું છે. આ ખાતામાં ઘણા ફાયદા છે. તમે ઈચ્છો તો તમે આ જનધન ખાતું ખોલાવી શકો છો. તો મિત્રો, વધુમાં જાણીએ કે અકસ્માત વીમાનો પણ લાભ મળે છે. તો એસબીઆઈ અનુસાર કે જનધન ખાતા હેઠળ તમામ સક્રિય રૂપે ક્રેડિટ કાર્ડની અંદર 2 લાખનો વીમા કવચ પણ મળે છે. સાથે મિત્રો, 2 લાખનું લાઈફ કવર પણ આપવામાં આવે છે અને 2 લાખનું એક્સિડન્ટ વીમો પણ આપવામાં આવે છે. તો લાઈફ કવરનો લાભ લેવો તો 436 રૂપિયા વાર્ષિક ચૂકવવા પડશે અને એક્સિડન્ટ વીમાનો કવરનો લાભ લીધો હોય તો તમારે 20 રૂપિયા પ્રતિ વર્ષની અંદર ચૂકવવા પડશે. ખાસ કરીને આપણે જાણીએ કે 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટની સુવિધા જનધન ખાતા ધારકોને મળતી હોય છે. તો ફટાફટ જઈને તમે જનધન ખાતું ખોલાવી શકો છો. એ અંતર્ગત ઘણા બધા લાભ મળે છે. તો આની અંદર રૂપે ડેબિટ કાર્ડ પણ મફત આપવામાં આવે છે. બેંકમાં ખાતું ખોલાવવા અંતર્ગત તમારે મિત્રો જનધન ખાતા અંતર્ગત ડાયરેક્ટ બેનિફિટ મળે છે. તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાનો લાભ મળે છે, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાનો લાભ મળે છે, અટલ પેન્શન યોજનાનો પણ લાભ મળે છે. અને મિત્રો, Micro Unit Development and Refinery Agency Bank આ યોજના તમે પાત્ર અંતર્ગત તમે ખાતું ખોલાવી શકો. તો તમારા નજીકની કોઈ પણ બેંકની અંદર તમે ખાતું ખોલાવી શકો છો. આની અંદર માત્ર તમારી જોડે આધાર કાર્ડ હશે અને પાન કાર્ડ હશે તો પણ તમે સરળતાથી તમારી નજીકની કોઈ પણ બેંકની અંદર ખાતું ખોલાવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.